શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ SATSANG DARSHANમાં. આજના વિડીયોમાં આપણે ભાદરવા માસમાં આવતી કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીની વ્રતવિધિ, કથા અને મહાત્મ્યનું રસપાન કરીશું. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પ્રત્યેક વર્ષ દરમિયાન 24 એકાદશી હોય છે. જ્યારે અધિક માસ આવે છે ત્યારે તેની સંખ્યા વધીને 26 હોય છે. આ પૈકી ભાદરવા માસના વદ એટલે કે કૃષ્ણ પક્ષ સમયે આવતી એકાદશી ઇન્દિરા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર અને પાપ હરનાર એકાદશી છે. એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં પડેલ પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિ આપનારું છે. પંચાંગ અનુસાર ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશી. માન્યતાઓ અનુસાર જો કોઈ પૂર્વજ જાણતા અજાણતા થયેલ પોતાના કર્મોને કારણે યમરાજની પાસે પોતાના કર્મોનો દંડ ભોગવી રહ્યા છે, તો ઇન્દિરા એકાદશી પર વિધિપૂર્વક વ્રત કરીને તેના પુણ્યને તેના નામે દાન કરવામાં આવે તો તેમને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળી જાય છે. તેવામાં આ દિવસે પિતૃઓનું શ્રાદ્ધ કરવું ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. આ દિવસે શ્રાદ્ધ કરનાર વ્યક્તિને વેદ સમાન જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તેને નિરંતર ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. પરિણામે એકાદશી પર જેના પિતૃઓનો સ્વર્ગવાસ તિથિ છે તેમણે આ દિવસે પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ વગેરે કાર્ય કરીને લાભ જરૂર ઉઠાવવો જોઈએ. ઇન્દિરા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિની 7 પેઢીના પિતૃઓ તરી જાય છે. આ વ્રતના વિધાનમાં જણાવ્યું છે કે આ દિવસે કાળા તલ અને ફળથી ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. વિષ્ણુ સહસ્રના અને વિષ્ણુ સતનામ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આગલા દિવસે દ્વાદશ તિથિને વ્રતનું પારણા કરવું જોઈએ. જે લોકો વ્રત કરી શકતા નથી તેમણે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે સાત્વિક ભોજન કરવું અને પરનિંદાથી બચવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જે સાત્વિક આચરણ કરે છે તેમને પણ પુણ્યની પ્રાપ્ત થાય છે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે આ એકાદશીના વ્રતની મનુષ્ય યમલોકની યાતનામાંનો સામનો કરવો પડતો નથી. પદ્મ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં આવનારી આ એકાદશીનું પુણ્ય જો પિતૃગણોને આપવામાં આવે તો નરકમાં ગયેલ પિતૃગણ પણ નરકમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જતા રહે છે. આ વિષયમાં પુરાણમાં એક રોચક કથા મળે છે. ધર્મરાજા યુધિષ્ઠિર કહેવા લાગ્યા કે હે ભગવાન, ભાદરવા માસ કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વ્રતવિધિ અને પુણ્ય ફળ શું છે તો કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે આ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશી પાપોનો નાશ કરે છે અને પિતૃઓનો અધોગતિમાંથી મુક્તિ કરે છે. હે રાજા, તેની વાર્તા ધ્યાનથી સાંભળો. ફક્ત આ સાંભળવાથી વ્યક્તિને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. પ્રાચીન સમયમાં સતયુગ દરમિયાન મહિષ્મતી નામની નગરીમાં ઇન્દ્રસેન નામનો પ્રતાપી રાજા તેની પ્રજા પર ધાર્મિક રીતે શાસન કરતો હતો. રાજાને પુત્ર, પૌત્ર અને સંપત્તિ વગેરેના આશીર્વાદ હતા અને તે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. એક દિવસ જ્યારે રાજા પોતાના દરબારમાં આનંદથી બેઠા હતા, ત્યારે મહર્ષિ નારદ આકાશમાંથી અવતર્યા અને તેમના દરબારમાં આવ્યા. રાજાએ તેમને જોયા કે તરત જ તે હાથ જોડીને ઊભા થયા અને વિધિપૂર્વક આસન અર્ઘ્ય અર્પણ કર્યું. નિરાંતે બેસીને ઋષિએ રાજાને પૂછ્યું કે હે રાજા, શું તમારા શરીરના સાતેય અંગો બરાબર કામ કરે છે? તમારી બુદ્ધિ ધર્મમાં અને તમારું મન વિષ્ણુની ભક્તિમાં રહે છે? દેવર્ષિ નારદના આવા શબ્દો સાંભળી રાજા બોલ્યા, હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું બરાબર છે. યજ્ઞ વગેરે સત્કર્મો દ્વારા ખૂબ સુંદર રીતે પરમાત્માનું કાર્ય પણ થઈ રહ્યું છે. કૃપા કરીને મને તમારા આગમનનું કારણ જણાવો. ત્યારે ઋષિ કહેવા લાગ્યા કે હે રાજા, મારા આશ્ચર્યજનક શબ્દો સાંભળો. એકવાર હું બ્રહ્મલોકથી યમલોકમાં ગયો. ત્યાં યમરાજની ભક્તિભાવપૂર્વક પૂજા કરી. પછી મેં પવિત્ર અને સત્યવાદી ધર્મરાજાની સ્તુતિ કરી. યમરાજાએ જ સભામાં તમારા પિતા એક મહાન જ્ઞાની અને ધાર્મિક આત્માને ત્યાં જોયા. એકાદશીના વ્રતના પુણ્યના અભાવે તેઓ ત્યાં જોવા મળ્યા. તેમણે સંદેશો આપ્યો, તેથી હું તમને કહેવા હું અહીં આવ્યો છું. તેમણે કહ્યું કે મારા પૂર્વજન્મમાં કેટલાક વિઘ્નોને કારણે હું યમરાજાની પાસે રહું છું. તેથી હે પુત્ર, જો તું મારા માટે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરીશ તો મને સ્વર્ગની પ્રાપ્તિ થશે. આ સાંભળીને રાજાએ કહ્યું કે હે મહર્ષિ, કૃપા કરીને મને આ વ્રતની વિધિ જણાવો. નારદજી બોલ્યા લાગ્યા, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે સવારે ભક્તિભાવથી સ્નાન કર્યા પછી નદી પર જઈને બપોરે ફરી સ્નાન કરો. ત્યાર પછી ભક્તિભાવથી પિતૃઓનું શ્રાદ્ધ કરો અને એકવાર ભોજન કરો. એકાદશીના દિવસે સવારે દાંતણ વગેરે કર્યા પછી સ્નાન કરી ભક્તિભાવથી વ્રતના નિયમોનું પાલન કરીને સંકલ્પ લેવો કે આજે હું સર્વ સુખોનો ત્યાગ કરીશ અને એકાદશીનું વ્રત કરીશ.
હે અચ્યુતા, હે પુંડરીકાક્ષ, હું તમારા આશ્રય લઉં છું, તમે મારી રક્ષા કરો. આ રીતે શાલિગ્રામની મૂર્તિની સામે નિત્ય શ્રાદ્ધ કરીને ફળ વગેરે પ્રસાદ ધરાવવો અને લાયક બ્રાહ્મણને દક્ષિણા આપવી. પિતૃઓના શ્રાદ્ધમાંથી જે કંઈ બચે છે તેને સૂંઘીને ગાયને ચરાવવી અને ધૂપ, દીપ, સુગંધ, ફૂલ, નૈવેદ્ય વગેરે તમામ વસ્તુઓથી ભગવાન ઋષિકેશની પૂજા કરવી. રાત્રે ભગવાનની નજીક જાગરણ કરો. આ પછી દ્વાદશીના સવારે ભગવાનની પૂજા કરી અને બ્રાહ્મણોને ભોજન કરાવો. તમારે તમારા ભાઈઓ, પત્ની અને પુત્ર સાથે પણ મૌનથી ભોજન કરવું જોઈએ. નારદજી કહેવા લાગ્યા કે હે રાજા, જો તમે આ રીતે આળસ કર્યા વિના આ એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતા ચોક્કસપણે સ્વર્ગમાં જશે. આટલું કહી નારદજી અદૃશ્ય થઈ ગયા. નારદજીના કથન મુજબ રાજાએ પોતાના સ્વજનો અને દાસોની સાથે ઉપવાસ કર્યા હોવાથી આકાશમાંથી પુષ્પોની વર્ષા થઈ અને રાજાના પિતા ગરુડ ઉપર આરૂઢ થઈને વિષ્ણુલોકમાં ગયા. રાજા ઇન્દ્રસેને પણ એકાદશીના વ્રતના પ્રભાવથી ખૂબ સારી રીતે શાસન કર્યું અને અંતે પોતાના પુત્રને સિંહાસન પર બેસાડી સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, મેં તમને ઇન્દિરા એકાદશીના ઉપવાસનું મહત્ત્વ જણાવ્યું. એના વાંચન અને શ્રવણથી લોકો તમામ પાપોમાંથી મુક્ત થાય છે અને તમામ પ્રકારના સુખ ભોગવ્યા બાદ વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. જય શ્રી કૃષ્ણ. સનાતન ધર્મ સાથે જોડાયેલ આવી રસપ્રદ માહિતી અને જ્ઞાનસભર વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ફરી મળીશું આવા જ રસપ્રદ વીડિયો સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.